આજે આપણા ભારત દેશના સ્વપ્નદ્રષ્ટા કહી શકાય એવા રાષ્ટ્રપિતા ગાંધીજીની જન્મજયંતિ છે. એ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક વર્ષે અહીંયા એમને પુષ્પાંજલિ અર્પવાનો કાર્યક્રમ થતો હોય છે. એ નિમિત્તે આજે સૌ અમે ગાંધીજીના મૂલ્યોને, ગાંધીજીના વિચારોને, ગાંધીજીની પ્રતિમાને આજે પુષ્પાંજલિ કરવા માટે અહીંયા ભેગા થયા છીએ. આ કાર્યક્રમ અમારો પૂર્ણ થયા બાદ અમે ગાંધીજી જેના પ્રણેતા હતા એવી ખાદી અને લોકલ ફોર વોકલ કહી શકાય, સ્વદેશી અપનાવવાનો જે નારો અત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આપવામાં આવ્યો છે, તે માટેની અમે આજે ખાદી ખરીદીનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અહીંથી ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ખાદી ભંડાર જશે અને સંપૂર્ણ સ્વદેશી કહી શકાય એવા ખાદીના વસ્ત્રોનું, ખાદીની કોઈ પણ વસ્તુનું આજે ખરીદી કરવાનો પણ અમારો કાર્યક્રમ છે. ગાંધીજીના મૂલ્યો, ગાંધીજીની નિષ્ઠા, સત્ય, અહિંસા નો એમને જે સૂત્ર આપ્યું છે એને આપણે સૌ અપનાવીએ અને આપણા જીવનને પણ ગાંધીજીની જેમ મૂલ્યનિષ્ઠ બનાવીએ, એ જ આજના દિવસનો સંદેશ હોઈ શકે.